બોડેલી તાલુકાના કોસીન્દ્રા શ્રી ટીવી વિદ્યાલયની છ વિદ્યાર્થીઓ સાથે બની શર્મસાર ઘટના. કોસીન્દ્રા સ્કૂલેથી શાળા છૂટ્યા બાદ કુંડિયા ગામે ઘરે જવા ખાનગી પિકઅપ વાન ગાડીમાં બેસી હતી, જેમાં વિદ્યાર્થીઓ સાથે છેડછાડ થતાં વિદ્યાર્થીઓ ચાલુ ગાડીમાંથી કૂદી પડી હતી. શાળાએથી ઘરે જવા બેસી હોય અંદર બેસેલા વ્યક્તિઓ છોકરીઓની છેડતી શરૂ કરતા છોકરીઓ ગભરાઈને કૂદી પડી હતી, જેમાં બે છોકરીઓને ગંભીર ઈજા પહોંચતા રિફર કરાઈ હતી, જ્યારે અન્ય ચાર વિદ્યાર્થીઓને નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર હેઠળ લવાઈ. પિકઅપ જીપ પણ છોકરીઓની કૂદી પડવાની ઘટના બાદ પિકઅપ વાન પલટી મારી ગઈ હતી. કુંડિયા ગામના વિદ્યાર્થીઓના વાલીઓને જાણ થતાં વાલીઓ નસવાડી દવાખાને પહોંચ્યા. નસવાડી પોલીસ દવાખાને પહોંચી પોલીસની જુદી જુદી ટીમો બનાવી સમગ્ર મામલાની તપાસ હાથ ધરી.
પિકઅપમાં આવતા આગળ ત્રણ વ્યક્તિ હતા ને પાછળ બે, તો આગળથી એક કાકો ઉપર ચડીને આવીને બે ત્રણ છોકરીઓને અંદર ખેંચી ઘાલતા હતા. એટલે આ પછી બધી છોકરીઓ ચાલુ પિકઅપમાં નીચે ઉતરી પડી, એટલે કૂદી ગયા.
બરાબર.
એટલે સ્પીડ પિકઅપ વધારે ફાસ્ટમાં જવા દીધું.
હા.
કોસંદ્રાથી બેઠેલા, કુંડી આવતા હતા.
બરાબર.
ના, છેડખાની.
બરાબર.
હા.
કઈ રીતે?
શરમ ચાલુ પિકઅપ જ ઉતરી પડેલા.
બરાબર.
ના, એ ખબર નહીં સર.
બરાબર. શું નામ બેટા તારું?
તડવી શર્મિષ્ઠાબેન અમૃતભાઈ.
એક પિકઅપ વાળા હતા ને, ત્યાં મને હાથ પકડતેલા અને અમે કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા.
હમ. પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદા અને આ બીજા કૂદા ને તો કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતેલા ફાસ્ટ.
હમ. પછી તમે શું કર્યું?
પછી અમે કૂદા, પછી આગળથી પહેલા વહેલા બીજો અડધોને ઉતારી પડ્યા, પછી જવા દીધી પિકઅપ.
બોલો, શું ઘટના બની છે, બોલો.
આજે છોકરીઓને અમે કોસીન્દ્રા સ્કૂલમાં ભણવા મોકલીએ છીએ. પ્રાઇવેટ વાહનમાં ને આવર જવરમાં કાયમ સારી રીતે આવતી હતી અને આજે વળી કંઈક પિકઅપવાળા એ કંઈક ઊભી રાખીને બેસી ગયો. એની અંદર ચાર પાંચ છોકરો પિકઅપમાં હતા. એ કંઈક છોકરીઓની છેતર છેતરતા હતા અને બધું એવું કરતા હતા, હાથ પકડતા ને એવું કરતા હતા બધા. તો છોકરીઓ ચાલુ વાહનમાંથી કૂદી પડી. આપણે સાત છોકરીઓ કૂદી પડી છે, એમાંથી બેને વધારે વાગ્યું છે અને બોડેલી દવાખાનામાં લઈ જવામાં આવશે અને એકને લઈ ગયા છે અને એકને લઈ જવાનું છે હજી. જે થતું હોય તે કરવાનું જ થશે, એની અમે માંગ કરીશું. એમાં તો દારૂ પીધેલા તો છે ને બધા, દારૂ હોય, કોટરિયા બોટરિયા બધું જ છે એમ કહેવાય છે. એટલે આ ગાડી પલટી મારી ગઈ છે. અમારે કાયદેસર કાર્યવાહી માંગ કરીશું અમે.
આજ રોજ કોસીન્દ્રા મુકામે એટલે કે શ્રી ટી વિદ્યાલયમાં અભ્યાસ કરતી છોકરીઓ જે અમારા ગામમાંથી દરરોજની જેમ અભ્યાસ અર્થે ગઈ હતી, તો પોતાનું સાધન ન હોવાને કારણે એ રિટર્નની અંદર એક ભાડાના ભાડાનું સાધન હતું, એ પિકઅપ વાન, એમાં બેસીને આવતી હતી. એવા સમયે એની અંદર બેસેલા ડ્રાઈવર અને બીજા પાંચ એ તમામ સાગરીતો ફૂલ પીધેલી હાલતમાં હતા અને એક કિલોમીટર માંડ ગાડી ખસી હશે અને એવાની અંદર જ આ બધા આ છોકરીઓની છેડતી કરવાનું અને હાથે હાથથી ખેંચીને ગમે તેમ એના બળાત્કાર રૂપી પ્રયાસો કર્યા હતા, જેથી કરીને આ છોકરીઓ એક એ ગાડીની અંદરથી એક એક કરીને કૂદવાની કૂદવાના પ્રયત્નો કર્યા અને કૂદ્યો, જેથી કરીને બે ત્રણ છોકરીઓને ગંભીર ઈજાઓ થઈ અને ભાગમભાગ થઈ અને માંડ એમની ચુંગલમાંથી આ છોકરીઓ છૂટી. તો આવા સમયે આવા લોકોને, ગંભીર કૃત્યો ધરાવતા લોકોને જો કડકમાં કડક સજા ન કરવામાં આવે તો બેફામ આવા સાગરીતો બને. તો મારી સરકાર પાસે એ માંગણી છે કે આવા લોકોને કડકમાં કડક સજા કરવામાં આવે. નરપતસિંહ રાજપૂત, પરવટા જૂથ ગ્રામ પંચાયત સરપંચ.